22મી જાન્યુઆરીના રોજ અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવા જઈ રહ્યો છે, ત્યારે દેશના અનેક લોકો ભક્તિરૂપે કંઈક આપી રહ્યા છે. અમદાવાદ પ્રેરણા પીઠ દ્વારા અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં પ્રસાદી રૂપે દાન મોકલવામાં આવ્યું છે. ઉત્સવ બાદ પ્રસાદ વિતરણ કરવામાં આવશે. તેમાં 5 લાખ પ્રસાદના પેકેટ પ્રેરણાપીઠ દ્વારા આપવામાં આવશે. અત્યારથી આ પ્રસાદ ત્યાં પહોંચાડવામાં આવ્યા છે અને સાથે પ્રેરણાપીઠના 50થી 60 સ્વયંસેવકો અત્યારથી સંતો, મહંતો અને યાત્રાળુઓની સેવામાં જોડાયા છે.
હા, અયોધ્યામાં રામ ભગવાનના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા 22 જાન્યુઆરીએ થવાની છે. અમે આ રામ મંદિરનું જ્યારે નિર્માણ થવાનું હતું એમાં દેશભરના લોકો સહયોગી થવા માટે બધા આગળ આવ્યા હતા. અમે પણ 1 કરોડનું દાન આપ્યું હતું અને હાલમાં પણ અમે 21મી જાન્યુઆરીએ એ રામ મંદિરને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં અમે જોડાવાના છીએ. અને ખાસ વાત તો એ છે કે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થશે એટલે તરત જ જે પ્રસાદનું વિતરણ થવાનું છે એ પ્રસાદના 5 લાખ પેકેટ્સ અમારા પ્રેરણાપીઠ તરફથી જવાના છે અને એ પ્રસાદ અહીંથી ત્યાં પહોંચી પણ ગયો.